નમસ્કાર. દાહોદ જિલ્લાના નવમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં હું ભારતસિંહ બાદરસિંહ રાઠવા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા ઇનોવેશનનું નામ છે લોકભાગીદારી દ્વારા શાળા પર્યાવરણનો વિકાસ. મિત્રો, આજે વિશ્વ સમક્ષ પર્યાવરણની સમસ્યા એ ખૂબ ગંભીર સમસ્યા છે. પ્રવર્તમાન પરિસ્થિતિ અને ભાવિ પડકારોને પહોંચી વળવા માટે NEP 2020માં પણ પ્રારંભિક ધોરણોથી લઈને કોલેજ સુધીના શિક્ષણમાં પર્યાવરણ શિક્ષણને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. શાળા પરિસર એ પર્યાવરણનો એક ભાગ છે. તેના વિકાસ માટે લોકભાગીદારી એ ખૂબ જરૂરી છે. શાળા વિકાસ ત્યારે થશે, શાળા પરિસરનો વિકાસ ત્યારે થશે જ્યારે વાલીઓ, બાળકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં મારી શાળા છે એવી ભાવનાનો વિકાસ થાય. અને આ લોકોની અંદર મારી શાળા તરીકેની ભાવનાનો વિકાસ ત્યારે થશે જ્યારે તેઓનો આ શાળા વિકાસ પરિસર, શાળાના પરિસરનો વિકાસ કરવામાં તેમની ભાગીદારી હોય. મિત્રો, માળફળિયા બગુડા પ્રાથમિક શાળાની હું તમને વાત કરું તો 2017ની અંદર અહીંયા આ શાળા પરિસરના આપ ત્રણ ફોટોગ્રાફ જોઈ શકો છો. બિલકુલ એકદમ નિર્જીવ શાળા પરિસર. આ શાળા પરિસરને જીવતું કરવા માટેનું અમારું આ એક ઇનોવેશનની અમે શરૂઆત કરી. સૌપ્રથમ પાંચ ફળિયામાંથી આવતા જુદા જુદા બાળકોના પરિવારમાંથી પાંચ વડીલો કે જેમની ઉંમર 90 વર્ષથી વધારે હોય તેવા વડીલોની પસંદગી કરી તેમના નામના પાંચ વન શાળા કક્ષાએ બનાવવાનું અમે નક્કી કર્યું. પાંચ વન નક્કી કર્યા પછી જે તે વનની કમિટી બનાવવામાં આવી અને એ કમિટીની અંદર એ જ ફળિયાનો પટેલ, પૂજારો, બળવો, બરાબર, એવા જે કંઈ અગ્રગણ્ય વડીલો હોય એમનો એની અંદર ઉપયોગ કરવામાં આવ્યો અને શાળાના બાળકોની કમિટીની અંદર ઉમેરો કરવામાં આવ્યો. 7 વર્ષ પછી આજે તમે જોઈ શકો છો, અહીંયા આ જે શાળા પરિસરનું આ ઇનોવેશન પહેલાંનું શાળા પરિસર, એ જ શાળા પરિસર અહીંયા તમે આ અહીંયા જોઈ શકો છો. આ જે શાળા પરિસર છે એ 2017નું ઇનોવેશન પહેલાંનું શાળા પરિસર છે, અહીંયા આપ જોઈ શકો છો. તો એ આજનું ઇનોવેશન પછીનું શાળા પરિસર છે. મિત્રો, આપને આના અનુસંધાનમાં વાત કરું તો મિત્રો, આજે શાળાએ શાળા કક્ષાએ 212 જેટલા ઝાડવાનું વાવેતર કર્યું છે, જેમાં 212 જેટલા ફળાઉ ઝાડવા વાવ્યા છે, 70 જેટલા આયુર્વેદના ઝાડવા વાવ્યા છે, 51 જેટલા ફૂલ છોડના ઝાડ વાવ્યા છે અને 14 જેટલા મોટા પીપળો, વડ જેવા છાંયડો આપતા ઘટાદાર ઝાડવાઓનું વાવેતર શાળા કક્ષાએ કરવામાં આવેલ છે. મિત્રો, આનાથી આગળ જઈ અને શાળા કક્ષાએ વૃક્ષારોપણની કામગીરી પૂરી થઈ. હવે અમે ગામ તરફ ગયા તો ગામ તરફની વાત કરું તો આજનું જે યુવાન છે એ પોતાનો જન્મદિવસ ઉજવવા માટે ખૂબ પશ્ચિમી સંસ્કૃતિ તરફ રૂટ મૂકી રહ્યો છે. ત્યારે આવા આજના યુવાધનને યોગ્ય રસ્તે વાળવા માટે અમે એ દિશા તરફ જવાનો અમારો એક નવતર પ્રયોગ અમે કર્યો.
શાળા કક્ષાએ જે બાળકનો જન્મદિવસ હોય એ બાળકને કેસર આંબાની કલમ આપી અને બાળકને એના જન્મદિવસે અમે ભેટ આપીએ છીએ. છેલ્લા 3 વર્ષથી લઈ અને આજ દિન સુધીમાં બાળકોના જન્મદિવસ નિમિત્તે અમે 181 જેટલા કેસર આંબાની કલમ લોક ભાગીદારીથી મેળવી અને બાળકોને ઘરે ઉછેરવા માટે આજે આપેલ છે. એનાથી આગળ વાત કરું તો આજનું ગુલાબ જે આપણી શાળાની અંદર આપણે પ્રાર્થના સંમેલનની અંદર બાળકોનું સન્માન કરીએ છીએ, ત્યારે એવા બાળકોને પણ અમે સરકારી નર્સરીમાંથી આમળા, જાંબુ, જામફળી જેવા ફળો લાવી અને આજના ગુલાબને પણ આપેલ છે. સાથે સાથે
આખા ગુજરાતમાં અમારા લેવલ પર એમનું કામ બહુ જોરદાર થાય છે અને એમની સ્કૂલ એકદમ નાનકડી છે, પણ કામ વોટ્સઅપ બહુ જ જોરદાર એટલે એ પ્રમાણે છે.
સાથે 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 દર વર્ષે ચોમાસાની ઋતુની અંદર દર વર્ષે ચોમાસાની ઋતુની અંદર દરેક બાળકને એક એક છોડ અમે ફરજિયાત આપીએ છીએ. આ વર્ષે અમે તમામ બાળકોને 100 મવડા આપ્યા છે.
હા, બતાવો.
મવડા એ ગરીબોનું કલ્પવૃક્ષ છે. આજે નામશેષ થતા જાય છે ત્યારે એ મવડાને પુનઃ જીવિત કરવા માટેનો અમે એક પ્રયત્ન કર્યો છે. અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા પાનફૂટી બાળકોને આપેલ છે, અહીંયા ગળો આપવામાં આવે છે. કોરોના સમયકાળ પહેલા 2018ની અંદર અમે તમામ બાળકોને ગળો આપ્યો અને નસીબ ચોક સાહેબ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે કોરોના આવ્યો તો લોકો ગળો માટે પડાપડી કરવા લાગ્યા. ત્યારે અમારા ફળિયાની અંદર ઘેર ઘેર ગળોનું ઝાડ હતું, ઘેર ઘેર ગળોની વેલ હતી. ગળો એટલે અમૃત વેલ. મિત્રો, એ આ ઇનોવેશનનું પરિણામ છે. આમ કુલ મળીને તમને વાત કરું તો અમે શાળા કક્ષાએ 212 ઝાડવા અને બાળકોને ઘરે ઉછેરવા માટે ગામમાં 1008 જેટલા ઝાડવા આપ્યા છે. એમ મળીને ટોટલ 1220 જેટલા ઝાડવાઓનું અમે વાવેતર કર્યું છે. આજે ધોરણ 3થી 5ની પર્યાવરણની 25 જેટલી અધ્યયન નિષ્પત્તિઓ આની અંદર સિદ્ધ થઈ જાય છે. બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોમાં ગણન કૌશલ્ય અને પાયાની જે જાણકારી છે બાળકના જીવનની, એ આ શાળા પર્યાવરણના માધ્યમથી મળી રહે છે. આનાથી આગળ વિશેષ તમને વાત કરું તો આ ઇનોવેશનની નોંધ ગુજરાત સરકારના મંત્રી મહોદય પરમાદરણીય બચુભાઈ ખાબડ સાહેબે લઈ અને અમારી શાળાને પ્રશંસાપત્ર આપેલ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગના અગ્રણી અધિકારી શ્રી એ બી નાયક, નાયબ વન સંરક્ષકની કચેરી, એમણે પણ આ શાળાને પ્રશંસાપત્ર આપેલ છે. સાથે સાથે ડીઓ કચેરીમાંથી ડીઓ સાહેબ, મામલતદાર શ્રી અને ટીડીઓ શ્રી સાહેબ તરફથી પણ આ શાળાના ઇનોવેશન બદલ તેની નોંધ લઈ અને શાળાને પ્રમાણપત્ર આપવામાં આવે છે. એની સાથે સાથે એનાથી આગળ વાત કરું તો આ ગુજરાત સરકાર દ્વારા જે જુદા જુદા ત્રણ આપણા ગુણોત્સવો થયા, એ ત્રણે ત્રણ ગુણોત્સવની અંદર અમારી આ શાળાના ટોપર પરિણામો છે, જે અહીંયા આપ જોઈ શકો છો. મિત્રો, અહીંયા જે કંઈ અમે એક્ટિવિટી કરી ઇનોવેશનની, એ તમામ ઇનોવેશનની એક્ટિવિટી અહીંયા અમે વર્તમાન પેપરમાં આપેલી છે અને જે તમે અહીંયા એને પણ અહીંયા નિહાળી શકો છો કે જેટલી જેટલી એક્ટિવિટી આ ઇનોવેશનના અનુસંધાનમાં થઈ એને આપણે વર્તમાનપત્રોની નજરે પણ આપણે આ ઇનોવેશનને કંડારવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું કે આ નાનકડી શાળાનું આ નાનકડું ઇનોવેશન એ ગુજરાતની અન્ય શાળાના શિક્ષક મિત્રો પણ આ ઇનોવેશન કરવા માટે પ્રેરાય અને પર્યાવરણને બચાવવાનો ભગીરથ પ્રયત્ન કરશે તો આવનારા ભવિષ્યની અંદર એના ખૂબ સારા પરિણામો મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.